મહીસાગરના કડાણા ડેમ નજીક નદીનાથ મહાદેવ મંદિર કડાણાના ઘોડીયાર ખાતે આવેલું છે મહાદેવનું મંદિર, જેમાં મંદિર આદિવાસી સમાજ માટે આસ્થાનું મુખ્ય કેન્દ્ર છે. આઠસો પચાસ વર્ષ પહેલા ડેમના પાછળના ભાગે સ્વયંભૂ મંદિર હતું. ડેમ બનવાથી એંસીના દાયકામાં મંદિરનો જીર્ણોદ્ધાર કરાયો. કડાણાથી એક કિલોમીટર દૂર ઘોડીયાર ખાતે આવેલું છે મંદિર. મંદિરનું આકર્ષણનું કેન્દ્ર છે એકાવન ફૂટ ઊંચી મહાદેવની પ્રતિમા.
પ્રખ્યાત મંદિર છે, બાર જ્યોતિર્લિંગ છે અને આસ્થાનું પ્રતીક છે. દરેક દરેક માણસો અહીંયા આગળ માનતા લઈને આવે છે, પારણા ચડાવે અને દરેકની આસ્થા અહીંયા આગળ પૂર્ણ થાય છે.
અમારા ઈષ્ટદેવ એકલિંગજી દાદાનું મંદિર છે, એ પંડ્યા સાહેબે બંધાવ્યું છે અને બહારથી ઘણા લોકો આવે છે અને એમને વિશ્વાસ છે, શ્રદ્ધા છે અને જે માનતાઓ રાખે છે એ માનતાઓ પૂર્ણ થાય છે.
અહીંયા મંદિર એક મહાદેવને સમર્પિત છે, જે કડાણાના નજીકના ગામ ઘોડિયારમાં સ્થિત છે અને અહીંયા પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી છે, એ તો છે જ. અને બીજું કે અહીંયા એકાવન ફૂટ ઊંચી મૂર્તિ આવેલી છે, જે શંકરજીને સમર્પિત છે. એ ખાનપુર અને કડાણાના રસ્તા અવર જવર યાત્રિકોનું આકર્ષણનું કેન્દ્ર બની છે.
અને સુંદર મહીસાગરના કિનારે સુંદર ડુંગર ઉપર રમણીય નદીનાથ મહાદેવનું મંદિરની સ્થાપના કરેલી છે. ત્યાર પછી બારે જ્યોતિર્લિંગની પણ સ્થાપના કરવામાં આવેલી છે. ત્યાર પછી શ્રી કૃષ્ણ રણછોડરાય ભગવાનની પણ સ્થાપના કરવામાં આવેલી છે અને નવદુર્ગા માતાના મંદિરની પણ સ્થાપના કરવામાં આવેલી છે.
મંદિર ખૂબ પ્રાચીન અને ઐતિહાસિક મંદિર છે. ચારેય બાજુ વનરાજીથી ઘેરાયેલું અને ડુંગરોથી વીંટળાયેલું આ મંદિર છે. જુદા જુદા વિસ્તારોમાંથી મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતના બધા વિસ્તારોમાંથી લોકો અહીં દર્શનાર્થે આવે છે.